નમસ્કાર બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજની આપણી વાર્તાનું નામ છે દુષ્ટનો સ્વભાવ. દુષ્ટ એટલે કોણ? દુષ્ટ એટલે એવું કે જે કોઈનું સારું ના જોઈ શકે, ઉપકારનો બદલો અપકારથી વાળે. અઘરું થઈ ગયું નહીં? વાર્તા સાંભળશો ને એટલે સમજાઈ જશે. આ વાર્તા છે ને પંચતંત્રની છે. પંચતંત્ર એટલે? આંટી, તમે રોજ નવું નવું લાવો, કેમ સમજાય? પંચતંત્ર એટલે આખી કહાનીઓની કે વાર્તાઓની એક શ્રેણી છે, જેમાં માણસોને જે જે તકલીફ પડે એના સોલ્યુશન પ્રાણીઓ થ્રુ આપવામાં આવ્યા છે. એટલે આપણી વાર્તાઓમાં કેરેક્ટર્સ કોઈ માણસ નહીં, પંચતંત્રની વાર્તાઓમાં પ્રાણીઓ હોય. પ્રાણીઓ બોલતા હોય, પ્રાણીઓ વિચારતા હોય, પ્રાણીઓ વર્તન કરતા હોય અને પ્રોબ્લેમ કરતા હોય ને પ્રોબ્લેમ સોલ્વ કરતા હોય. અને આ વાર્તાઓમાંથી માણસોને શીખવા મળે. એટલે આ આખી સિરીઝને કહેવાય પંચતંત્રની વાર્તાઓ. તો એમાંની જ એક વાર્તા છે દુષ્ટનો સ્વભાવ. સાંભળશો ને? તમને એમ થશે ને કે આંટી, પ્રાણીઓ તો કંઈ બોલતા હશે, પણ આને કહેવાય મેટાફર્સ. આના વિશે ડિટેલમાં જાણવું હોય તો મને નીચે કમેન્ટ કરો પંચતંત્ર. ચાલો વાર્તા આગળ કરીએ. એક વરુ હતું. એક દિવસ તે હાડકું ચાવી રહ્યું હતું. તે દરમિયાન તેના ગળામાં હાડકું ફસાઈ ગયું. આથી વરુ ગભરાઈને સારસ પાસે ગયું. સારસ એટલે ઓળખો છો ને પક્ષી? ઓલું સફેદ સફેદ તળાવની આજુબાજુ હોય ને લાંબી એની ચાંચ હોય. હા, બસ યાદ આવી ગયું ને? હા, તો વરુ ગભરાઈને સારસ પાસે ગયું અને કરગરીને તેને કહ્યું, ભાઈ, ભગવાને તને લાંબી ચાંચ આપી છે તો તું મારી પર દયા કરને, મારા ગળામાં ફસાયેલું હાડકું કાઢી આપને, નહીં તો હું મરી જઈશ. સારસને તેની પર દયા આવી ગઈ. તેણે પોતાના જાનની પરવા ના કરી. પોતાની ચાંચ વરુના મોઢામાં નાખી ને તેનું હાડકું બહાર કાઢી નાખ્યું. વરુ તેનો આભાર માનીને જતું રહ્યું. આ વાતને થોડો સમય વીતી ગયો. હવે એકવાર સારસ ઉપર મુસીબત આવી પડી ત્યારે તેને વરુ યાદ આવ્યું. બહુ મોટી આશાથી તે વરુ પાસે પહોંચ્યું, પરંતુ તે વરુ તેને મદદ કરવા માટે તૈયાર ના થયું.
સારસ પોતે તેના પર કરેલા ઉપકારને યાદ કરાવ્યો કે તને જરૂર હતી ત્યારે મેં મદદ કરી હતી ને, તો આજે તું મને કેમ ના પાડે છે? પણ વરુ તો ગુસ્સે થઈને બોલ્યું, જા, ચૂપચાપ જતું રહે, એમાં તારી જ ભલાઈ છે. તે વખતે મારા મોંમાં ગયેલી તારી ડોકને મેં કાપી ના નાખીને એ જ મારો ઉપકાર શું ઓછો હતો? સારસ તો બી ગયું અને દુઃખી થઈને પાછું વળી ગયું. તે મનમાં ને મનમાં વિચારી રહ્યું હતું કે આ દુષ્ટને બદલવો બહુ મુશ્કેલ છે, તેની પાસે કદાપી મદદની આશા ના રાખવી જોઈએ. મિત્રો, આપણા ફ્રેન્ડ્સ પણ આવા હોય, પોતાને મદદની જરૂર પડે ને ત્યારે કાલા ઘેલા થઈને આપણી પાસે આવે કે તું આમ કરી આપ ને તેમ કરી આપ, અને આપણને જ્યારે થોડીક હેલ્પની જરૂર પડે ત્યારે મોઢા બગાડીને હાલતા થઈ જાય. અને જો ભૂલે ચૂકે તમે એની મદદ માંગી લ્યો તો ચોખ્ખું મોઢા પર ના પાડી દે. એટલે આવા લોકોથી દૂર રહેવાનું. એની મદદ તમને તમારા સંતોષ માટે કરવી હોય તો જ કરવાની, પણ છતાંય સારસ જેવી ભૂલ નહીં કરવાની, એટલું નજીક નહીં જવાનું કે એ તમને નુકસાન કરી શકે. બહારથી ઊભું રહીને થાય એટલી મદદ કરવાની. આપણે દુષ્ટ નથી થવાનું, પણ દુષ્ટ લોકોને ઓળખી ને આપણી જાતની રક્ષા તો ચોક્કસ કરવાની છે. તો સમજાઈ ગયું? વાર્તા પરથી એ પણ સમજાઈ ગયું ને કે પંચતંત્રની વાર્તાઓ કેટલી ઉપયોગી છે. Comment me Panchatantra. Good night.